આ તરફ હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરા જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી માટે 4 નવેમ્બરથી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. જોકે ઉમેદવારી ફોર્મ ભર્યાની સમયમર્યાદા પૂર્ણ થયા સુધી ભાજપે મેન્ડેટ સહિત ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ નહીં કરતા મન ફાવે તે રીતે સહકારી અગ્રણીઓએ ઉમેદવારી નોંધાવી હતી. સમયમર્યાદા પૂર્ણ થયા બાદ લગભગ 18 નવેમ્બરે ભાજપે ઉમેદવારોનું મેન્ડેટ જાહેર કર્યું હતું. જ્યારે ફોર્મ પરત ખેંચવાની તારીખે પ્રતિસ્પર્ધી ભાજપના જ સહકારી અગ્રણીઓ પૈકી પાદરા અને કરજણ એક ઝોનમાંથી ભાજપના અન્ય સહકારી અગ્રણી ઉમેદવારોએ ફોર્મ પરત નહીં ખેંચતા બે બેઠકો પર ભાજપ વિરુદ્ધ ભાજપનો ઘાટ સર્જાયો હતો. જ્યારે વાઘોડિયા બેઠક પર ભાજપના મેન્ડેટ ધારક ઉમેદવાર હરિકૃષ્ણ પટેલ વિરુદ્ધ કોંગ્રેસ સમર્પિત સહકારી અગ્રણીની ઉમેદવારી ઊભી રહેતા વાઘોડિયા બેઠક પર ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની સ્થિતિ સર્જાઈ હતી. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા અંગે પૂર્વ ધારાસભ્યોએ આક્ષેપ કર્યા હતા કે જિલ્લા ભાજપા સંગઠનની બેજવાબદારીને પગલે ચૂંટણીઓ યોજાઈ રહી છે અને તેવી જ રીતે કરજણના પૂર્વ ધારાસભ્ય સતીશ નિશાળિયા હાલના ધારાસભ્ય અક્ષય પટેલ પર અડકાતરી રીતે આકરા પ્રહારો કર્યા હતા. જ્યારે બીજી તરફ દીનુ મામાએ પણ મતદાન બાદ ચૂંટણી બિનહરીફ નહીં થતા નારાજગી વ્યક્ત કરી અને સતીશ નિશાલિયા પર નિશાન તાક્યું હતું.
જનતા પાર્ટીમાં વડોદરા જિલ્લામાં કોઈ કોંગ્રેસમાં છે એવું તો બની હવે રહ્યું જ નથી. ત્યારે જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને તાલુકાનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ભેગા થઈને કોણ જીતે એવા છે એવા ઉમેદવારો અને કોણ લોકોની વચ્ચે રહે છે એવા ઉમેદવારોની પસંદગી થતી હોય ત્યારે ક્યારેય આવું ન બને કે કોઈ કોઈની સામે ઊભા રહે, અને આવું ન બન્યું એને કારણે આ ચૂંટણી થઈ.
હાલ જે ઉમેદવારો ભાજપ વિરુદ્ધ ભાજપના છે, એમાં પણ કરજણ બેઠક પર તમારો એક ઉમેદવાર છે.
મારો કોઈ ઉમેદવાર નથી, હું ભારતીય જનતા પાર્ટીનો છું અને ભારતીય જનતા પાર્ટીના કમળનો જ હું ઉમેદવારને જ મત આપતો હોય છે અને એ રીતે જ મેં મતદાન કર્યું હોય.
તમે કીધું કે તમને વિશ્વાસમાં લીધા વગર ઉમેદવારો નક્કી થયા છે, તો એ પરિસ્થિતિમાં શું પરિણામ તમે અપેક્ષા રાખો છો?
પરિણામ આ બંને ઉમેદવારોમાં જે લોકોની વચ્ચે રહેતો હશે, કાયમ લોકોના કામ કરતો હશે એ જીતશે.